રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નારી શક્તિના પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નારી શક્તિનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા તથા ધોરાજી, ઉપલેટા તથા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા મહિલા મોરચાની મહિલાઓ આ કાર્યક્રમની અંદર નારી શક્તિનું પ્રદર્શન તથા માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ લાઈવ પ્રસારણમાં જોડાયા. નારી શક્તિની માહિતીના વિષય તથા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જણાવ્યું. આ કાર્યક્રમમાં ઉપલેટા તથા ધોરાજી તાલુકાની મહિલા હાજર રહી હતી. આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમની અંદર મહિલા ઉદ્યોગની માહિતી પણ આપવામાં આવી હતી.
ઉપલેટા મુકામે ધોરાજી ઉપલેટા વિધાનસભા ક્ષેત્રનો નારી વંદના કાર્યક્રમનું આયોજન થયું. આજે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા વર્ચ્યુઅલી બહેનોને માર્ગદર્શન આપવામાં આવ્યું અને નારી વંદના કાર્યક્રમ અંતર્ગત મહિલા સશક્તિકરણના સંદર્ભમાં અને જે સેલ્ફ હેલ્પ ગ્રુપ દ્વારા વિવિધ યોજનાઓમાં કઈ રીતે આપણી બહેનો માતાઓ પગભર થાય એનું સુંદર માર્ગદર્શન અપાવ્યું અને ગુજરાત સરકાર દ્વારા 250 કરોડનું યોગદાનનું વિતરણ આજે માનનીય મુખ્યમંત્રી દ્વારા પણ આજરોજ થયું.